નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, શરદ ઋતુ ચાલુ છે. રોગણામ શારદી માતા, રોગોની જનની એવી શરદ ઋતુ. આયુર્વેદ પ્રમાણે જોવા જઈએ તો શરીરની જે ત્રણ પ્રકૃતિ છે, જે શરીરના ત્રણ સ્તંભ કહેવાય છે, એમાંની એક પ્રકૃતિ એટલે પિત્ત પ્રકૃતિ. શરદ ઋતુની અંદર પિત્ત પ્રકૃતિ વધે શરીરમાં, અને શરીરમાં જ્યારે પિત્ત વધે ત્યારે શરદ ઋતુની અંદર પિત્તને લગતી બીમારીઓ થાય. એ વાત આપણે આગળ જોઈ ગયા છીએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે શરદ ઋતુની અંદર ગમે તેવો સ્વસ્થ વ્યક્તિ હોય તો પણ શરદ ઋતુ એટલે કે ભાદરવો અને આસો માસ છે ને, એની અંદર બીમાર પડે છે. ગમે એટલી તકેદારી રાખો તો પણ સામાન્ય બીમારી તો આ માસની અંદર આવે જ, ભાદરવો અને આસો માસની અંદર. હવે શરીરની અંદર જ્યારે પિત્ત વધે ત્યારે આ બીમારી થાય છે, પરંતુ આ પિત્તને શાંત રાખવામાં આવે તો મિત્રો બીમારી છે મોટા ભાગે શરીરમાં આવતી નથી, નાની મોટી બીમારી પણ આવતી નથી. હા, શરદી સળેખમ થાય પરંતુ એ એકદમ નોર્મલ હોય છે, સામાન્ય રીતે જ મટી જાય છે. તો પિત્ત પ્રકૃતિને શાંત કઈ રીતે રાખવી? તો પિત્ત પ્રકૃતિને શાંત રાખવા માટે આપણા ઘરે રહેલા કેટલાક એવા ફૂડ છે કે જે સૌથી પાવરફુલ છે શરીરની પિત્ત પ્રકૃતિ છે અને વધતી અટકાવવા માટે, એટલે કે પિત્તને શાંત રાખવા માટે. પિત્ત એટલે એક પ્રકારની ગરમી, શરીરમાં ગરમી વધે અને એને લીધે જે સમસ્યા થાય એટલે કે પિત્ત વધે ત્યારે શરીરમાં કેવા લક્ષણો પહેલા તો દેખાય? તો કે એક તો શરીર છે એ શરીરની અંદર ગરમી દેખાતી હોય એવું લાગે, શરીરના કોઈ પણ ભાગમાં વારંવાર બળતરા થવા લાગે, ઘણી વખત અસહ્ય બળતરા થાય, જેમ કે આંખોની અંદર બળતરા થાય, પગના તળિયામાં બળતરા થાય, છાતીમાં બળતરા થાય. એસિડિટી એ પણ એક પિત્તનું જ લક્ષણ છે. પિત્ત વધી જાય ત્યારે ઘણા લોકોને એસિડિટી પણ થાય છે, જેની અંદર ખાટા અને છારૈયા તીખા ઓડકાર આવે. બળતરાની સાથે સાથે આંખો લાલ થઈ જવી, ઘણા લોકોને માઇગ્રેનની સમસ્યા થાય, માથાનો દુખાવો, ચક્કર પણ આવવા લાગે, આવી સમસ્યા પણ થાય છે. એ સિવાય માનસિક અમુક પ્રકારના માનસિક આવેગો પણ ખૂબ જ જવાબદાર છે પિત્ત પ્રકૃતિ વધવા માટે. અને એમાંના ચિંતા અને ક્રોધ, શરીરમાં જ્યારે પિત્ત વધે ને અથવા જે લોકોના શરીરની પિત્ત પ્રકૃતિવાળું શરીર હશે તો આવા લોકોને થોડી થોડી વાત વારે એટલે કે નાની નાની વાતમાં પણ વારંવાર ક્રોધ અને ચીડિયાપણું આવી જતું હોય છે. એટલે જે માનસિક આવેગો એ પણ પિત્ત પ્રકૃતિ માટે જવાબદાર છે. એ સિવાય ચામડીને લગતી સમસ્યાઓ પિત્ત વધે ને ત્યારે શરીરમાં વધારે થવાની શક્યતા રહેલી છે, જેમ કે ચામડીની અંદર ચાઠા પડવા લાગે, ખંજવાળ આવવા લાગે અથવા નાની નાની ફોડલીઓ થાય અને ચામડી છે એની અંદર બળતરા થવા લાગે. હવે પિત્ત પ્રકૃતિ છે એ ન વધે એની માટે કેટલાક ખોરાક છે એ ખાસ શરદ ઋતુમાં તો બંધ જ કરી દેવા જોઈએ ભાદરવા અને આસો માસની અંદર. જેમ કે બહારના જે છે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ સાથે સાથે આપણે ઘરના ખોરાકમાં પણ જે વધારે મરી મસાલાનો, ચટાકેદાર મસાલાનો ઉપયોગ કરતો હોય એ ઉપયોગ આ શરદ ઋતુમાં બંધ કરી દેવો જોઈએ અથવા ઓછો કરી દેવો જોઈએ. તીખું ઓછું ખાવું જોઈએ, મસાલાવાળું ઓછું ખાવું જોઈએ. ખાસ બીજું કે ખાટું, ખટાશ પણ આ ઋતુમાં ઓછી ખાવી જોઈએ, કેમ કે પિત્ત વધવા પાછળ ઘણી વખત ખાટી વસ્તુ પણ જવાબદાર હોય છે. છાશ અને દહીંનું સેવન બપોર પછી બને ત્યાં સુધી ન કરવું જોઈએ. આટલી તકેદારી ખોરાકમાં રાખ્યા પછી આપણા ઘરે રહેલા જે બેસ્ટ ફૂડ છે કે જે પિત્ત પ્રકૃતિને શાંત રાખે છે, પિત્તને પિત્તને કારણે થતી સમસ્યાઓથી સો એ સો ટકા બચાવે એવી ઔષધિઓ જે હોય ને તો એની અંદર સૌથી પહેલા છે મિત્રો ઘી, દેશી ઘી અને દેશી ગાયનું જ ઘી. દેશી ગાયનું ઘી છે પરમ પિત્તનાશક છે, આયુર્વેદમાં એવું કહ્યું છે. એટલે ઘણા લોકોને એવું હોય કે ઘીથી, પરંતુ ઘી છે ને એ પિત્તનો નાશ કરે છે, મતલબ કે પિત્તને શાંત રાખે છે, શરીરમાંથી ગરમી. દેશી ગાયનું ઘી હોય એની વાત છે અહીંયા, તૈયાર લાવેલું કે બીજું અન્ય કોઈ પણ ઘી નહીં, માત્ર ને માત્ર દેશી ગાયનું ઘી. એના પ્રયોગમાં એવું છે કે રાત્રે સૂતી વખતે દૂધને સહેજ હુંફાળું કરીને એની અંદર એક ચમચી ઘી નાખીને સૂતી વખતે પીવામાં આવે ને તો શરીરની પિત્ત પ્રકૃતિ એકદમ શાંત રહેશે, પિત્તને લગતી કોઈ પણ સમસ્યાથી બચી શકાય છે. એ સિવાય ઘીનો જ પ્રયોગ છે કે દૂધ ન ફાવતું હોય અથવા ઘણા લોકો દૂધ ન ખાતા, દૂધ જો કે ખાવું જ જોઈએ, તેમ છતાં ઘણા લોકો જો દૂધ ન ખાતા હોય તો હુંફાળું પાણી કરવાનું છે. ગરમ પાણી કરીને પાણીની અંદર પણ એક ચમચી ઘી નાખીને પીવાથી ઘણો બધો ફાયદો થાય છે પિત્ત પ્રકૃતિમાં. એટલે દેશી ઘી ખૂબ જ ફાયદાકારક છે. એ સિવાય ધાણા અને સાકર અથવા ધાણા અને ગોળ, આ મિશ્રણ જે છે ને કાં તો સાકર ઉપયોગ કરો અથવા ગોળનો ઉપયોગ કરો. રાત્રે સૂતી વખતે એક ચમચી ધાણા પલાળી દો એક ગ્લાસ પાણીમાં, સવારે ઉઠીને ધાણાને પાણીમાં મસળી નાખો, એની અંદર એક ચમચી ગોળ નાખી બરાબર હલાવો, થોડીક વાર રહેવા દો, ગોળ બરાબર પ્રવાહીમાં મિક્સ થઈ જાય પછી આ શરબત પીવાથી પિત્તને લગતી તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે. ખાસ કરીને શરીરના કોઈ પણ ભાગમાં થતી બળતરા આ પ્રયોગથી મટી શકે છે. ગોળની જગ્યાએ સાકરનો પ્રયોગ કરી શકાય છે. સાકર પણ પરમ પિત્તનાશક છે. સાકર પણ શરીરને ઠંડુ રાખવાનું કામ કરે છે, એટલે આ પ્રયોગ પણ ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય મિત્રો કાળી દ્રાક્ષ, જે સૂકી દ્રાક્ષ હોય છે ને કાળી દ્રાક્ષ, આ દ્રાક્ષ પણ શરીરમાં રહેલી બધી જ ગરમી દૂર કરે છે અને પિત્તને શાંત રાખે છે. કાળી દ્રાક્ષના પંદર દાણા લેવાના છે. આ દાણાને એક ગ્લાસ પાણીમાં સાંજે પલાળી દેવાના છે. સવારે ઉઠીને આ પ્રવાહી છે પી જવાનું છે, દ્રાક્ષના દાણા ચાવીને ખાઈ જવાના છે. આનાથી પણ જે લોકોના શરીરમાં વધારે પડતી ગરમી રહેતી હોય, વધારે પિત્ત પ્રકૃતિ હોય, તો આ કાળી દ્રાક્ષનો પ્રયોગ છે એ આવા લોકોએ કરવો જોઈએ જેમને અતિ વધારે પિત્ત પ્રકૃતિ હોય, અતિ વધારે શરીરમાં ગરમી હોય, તજા ગરમી હોય, તો આવા લોકોને આ દ્રાક્ષનો પ્રયોગ ખૂબ ફાયદો કરે છે. એ સિવાય આયુર્વેદમાં દૂધનું કહ્યું છે કે ગળ્યું દૂધ જાની દુશ્મન છે બગડેલા પિત્તનું. એટલે દૂધની અંદર સાકર નાખી, એક નાનકડી એલચી નાખી અને ખાલી માત્ર ને માત્ર દૂધ પીવામાં આવે તો પણ એ પિત્તને શાંત રાખે છે. અને ઘણી વખત એવું થાય કે પિત્તને લીધે ઘણા લોકોને એસિડિટી, અતિ તીવ્ર એસિડિટી થાય અને અતિશય બળતરા થવા લાગે. આવા લોકોએ તાત્કાલિક પ્રયોગ કરવો હોય ને તો ટેબ્લેટ લેવા જાવ એની પહેલા પણ આ દૂધનો પ્રયોગ તમે કરો. તમારા ઘરે જો દૂધ હોય, આ દૂધને ગરમ નથી કરવાનું, એમનેમ ઠંડે ઠંડુ જે દૂધ હોય છે ને, કાચું દૂધ, આ દૂધની અંદર એક ચમચી સાકર નાખીને, અને સાકર પણ ન હોય તો અડધી ચમચી ખાંડ નાખીને પણ દૂધને ગળ્યું કરી અને આ દૂધ છે પી જાવ એટલે એસિડિટી અમુક મિનિટોમાં જ મિત્રો શાંત થઈ જાય છે, એટલે કે પિત્ત છે એ શાંત થઈ જાય છે. એટલે ગળ્યું દૂધ, અને એમાં પણ જ્યારે દૂધની અંદર ચોખા નાખીને બનાવવામાં આવે, કેમ કે ચોખા અત્યારે ખીર ખાવાનું જે વધારે ચલણ છે આપણે ખાસ કરીને શ્રાદ્ધના શ્રાદ્ધની વિધિમાં. તો આ ખીર છે ને એ પણ મિત્રો પિત્તનું જાની દુશ્મન છે. ખીર છે એ ખૂબ જ ઉપયોગી છે શરીરને ઠંડુ રાખવા માટે. એટલે દૂધની અંદર સાકર અને ચોખા, ચોખાના દૂધમાં ઉકાળીને જેને ખીર કહે છે, ખીર ખાવામાં આવે તો અતિશય વધારે ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્વની વાત એ યાદ રાખવાની છે કે બપોરના સમયે આપણો જઠરાગ્નિ છે એ વધારે તીવ્ર હોય છે. બપોરનું ભોજન પણ મિસ ન કરવું જોઈએ, એટલે કે છોડવું ન જોઈએ, અને સવારનું ભોજન પણ ન છોડવું જોઈએ. બપોરે ભોજન નિયમિત લેવું જોઈએ. બપોરના બારથી બે વાગ્યાના સમયગાળા સુધીમાં ભોજન છે એ અનિયમિત લેવામાં આવે ત્યારે પણ શરીરમાં પિત્ત પ્રકૃતિ વધે છે. અને બપોરે જો ભૂખ્યા ભૂખ લાગી હોય છતાં પણ ભૂખ્યા રહેવામાં આવે ત્યારે જે જઠરમાં જે એક પ્રકારનો જે જઠરાગ્નિ ઉત્પન્ન થયો હોય છે, જે પિત્તરસ ખોરાકને પચાવવા માટે જે ઉત્પન્ન થયો હોય છે, જ્યારે આપણે ખાતા નથી અને ભૂખ્યા રહીએ છીએ ત્યારે એ પિત્ત છે શરીરમાં અન્ય રીતે પણ દેખાવા લાગે છે. એટલે ભોજન છે સમયસર અને નિયમિત લેવું એ ખૂબ જ મહત્વનું છે. રાત્રિનું ભોજન છે એ સાડા આઠ વાગ્યા સુધીમાં મોડામાં મોડું લઈ લેવું જોઈએ. રાત્રે મોડેથી ભોજન કરવાથી પણ શરીરમાં પિત્ત પ્રકૃતિ વધે છે અને વધારે પડતા ઉજાગરા કરવાથી પણ શરીરમાં પિત્ત પ્રકૃતિ વધી શકે છે. એટલે આ બાબત ખાસ ધ્યાન રાખવી જોઈએ. સૌથી મહત્વનું કે જે લોકોના શરીરમાં વધારે પિત્ત પ્રકૃતિ હોય તો સવાર અને સાંજે, સાંજે રાત્રે સૂતી વખતે અને સવારે સૂર્યોદયની પહેલા પ્રાણાયામ, કપાલભાતી અને અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાથી પણ મિત્રો પિત્ત પ્રકૃતિ છે અને શાંત રાખી શકાય છે. શરીરમાં છે એ ગરમી વધતી અટકાવી શકાય છે. એટલે આ તે કેટલાક પિત્ત પ્રકૃતિને શાંત રાખવાના બેસ્ટ ઉપાયો અને કેટલીક જે તકેદારી ખોરાકમાં રાખવાની, જે ભોજનમાં કેટલીક તકેદારી રાખવાની, જે શરદ ઋતુમાં રાખવાથી જે પિત્તને લગતી સમસ્યાઓ છે એનાથી સો ટકા બચી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.